જો કોઈ ઉમેદવારને ખાસ કિસ્સામાં જરૂરિયાત જણાય તો રૂબરૂ મુલાકાત માટે નીચેના સરનામે સંપર્ક કરવા જણાવવું. મતલબ કે માની લો કે તમને ભરતી બોર્ડને લગતો કોઈ બી પ્રશ્ન હોય અને તમને એવું લાગે કે મારે રૂબરૂ મળવું છે, તો માનનીય સાહેબશ્રી આપને ગુજરાત POLICE ભરતી બોર્ડની કચેરી, બંગલા નંબર ગ 12, સરિતા ઉદ્યાનની નજીક, સેક્ટર 9, ગાંધીનગર ખાતે આપ રૂબરૂ મુલાકાત કરી શકો. મોટાભાગના પ્રશ્નો છે એ લગભગ અહીંયા આવી ગયા છે. આના સિવાય તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય અને તમને એવું લાગે તો ટોલ ફ્રી નંબર પણ આપેલો છે, એના ઉપર વાત કરી શકો. રૂબરૂ મુલાકાત લેવી હોય તો એના ઉપર પણ વાત કરી શકો. લગભગ ઈશ્વરની કૃપાથી આવું ભરતી બોર્ડ હું મારા કેરિયરમાં પહેલી વાર જોઉં છું કે તમને સામેથી જેટલા પ્રશ્નો હોય લખીને આપે છે જવાબ સાથે કે બોલો હવે કાંઈ તકલીફ નથી ને તો હવે વાંચો, મહેનત કરો, સમય મળ્યો છે એનો સદુપયોગ કરો અને પરીક્ષામાં પાસ થાઓ. આ 12,472 જે સુવર્ણ જગ્યાઓ તમારા માટે આવી છે ને એનો સદુપયોગ કરો. 10-12 મહિના દિલથી 10-12 કલાકની મહેનત કરો, દરેક વિષયને ન્યાય આપો, દરેક વિષય શીખો, સમજો, તૈયાર થાઓ અને પરીક્ષા આપો. અને આ રાજ્યને સારા માણસની જરૂર છે તો એ સારા માણસની જરૂર તમારા દ્વારા પૂરી કરો.